himmatnagar ખાતે વિશ્વ માસિક સ્વાસ્થ્ય દિવસની ઉજવણી કરાઈ. સાબરકાંઠામાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરાની ઉપસ્થિતિમાં આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત દ્વારા વિશ્વ માસિક સ્વાસ્થ્ય દિવસ ઉજવણી હિંમતનગર ખાતે કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં 28 મે વિશ્વ માસિક સ્વાસ્થ્ય દિવસ તરીકે ઉજવાય છે. તરુણો, કિશોરીઓ અને મહિલાઓને માસિક અંતર્ગતની વિવિધ બાબતો અંગે માર્ગદર્શન આપવા આરોગ્ય શાખા દ્વારા માસિકોત્સવ 2024નું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિષય નિષ્ણાંતશ્રીઓ દ્વારા પેનલ ડિસ્કશન કરી સર્વેને ઉપયોગી માહિતી પૂરી પાડવામાં આવી હતી. જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરનાર કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાએથી Additional Director Public Health Doctor Surendra Jain, Regional Deputy Director Doctor Katira, State Liaison Officer Doctor Rajesh Gopal, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર રાજ સુતરિયા, સીડીએમઓ શ્રી ડોક્ટર બળદેવભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિલાવર મેમન, હિંમતનગર.
જાણકારી ના ધરાવતો હોય, કેટલાકના માતા પિતા લેબર્સ હોય, અંગૂઠા છાપ પણ હોય, ખેતરોમાં પણ જતા હોય, ત્યારે દીકરીને આ જ્ઞાન ના હોય ત્યારે બહુ ગભરાઈ જાય છે, ટેન્શનમાં આવી જાય છે, વિષયની ખબર નથી હોતી. મેન્સિસ અવેરનેસ અને એના ભાગરૂપે માસિકોત્સવની ઉજવણી અહીંયા જ્યારે થઈ રહી છે ત્યારે બહુ આનંદની વાત છે કે આટલા બધા મહાનુભાવો અને એક્સપર્ટ્સ તમારી વચ્ચે છે. ચાંદનીબેન અને ડૉક્ટર નીતાબેને સરસ નાના નાના વિડીયો ડેવલપ કર્યા છે. ખરેખર દરેક જોવા જેવા છે, એકથી બે બે એક એક મિનિટ થાય એવા છે અને એમાં સાદી અને સરળ ભાષામાં આ અવેરનેસ આપવાનું કામ આમાં થયું છે. કેટલીક વસ્તુ મેડિકલ ટર્મિનોલોજીમાં હોય, સામાન્ય માણસ પાસે જ્ઞાન જાય ત્યારે સાદી અને સરળ ભાષામાં જાય, બંનેનો સમન્વય થાય અને ક્વિકીસ કે બહુ શોર્ટ અડધી મિનિટની જે કેસેટ છે એના માધ્યમથી વિડીયોના ગ્રુપ દ્વારા, વોટ્સએપ દ્વારા પણ આપણે અવેરનેસનું કામ કરી શકીએ.